હરણી કુત્રિમ તળાવ પાસેથી સાડા ચારથી પાંચ ફૂટના મગરનું રેસ્ક્યુ કરી વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યો હતો. VADODARA શહેરની અંદર મગર અને માનવ વસ્તીનો વસવાટ ખૂબ જ નજીક છે. શહેરમાંથી વહેતી વિશ્વામિત્રી નદીમાં પણ ખૂબ જ મગર છે. ચોમાસા દરમિયાન વિશ્વામિત્રીના જળસ્તર વધતા નદીમાંથી મગર પણ બહાર આવી જતા હોય છે. શહેરના કેટલાક તળાવોની અંદર પણ મગરોનો વસવાટ હોય છે. અવારનવાર તે બહાર આવી જતા હોય છે. શહેરના હરણી કુત્રિમ તળાવ પાસે પણ એક મગર અંગેની જાણ જીવદયા સંસ્થાને કરાઈ હતી. બે દિવસથી તેની ઉપર વોચ રાખવામાં આવી રહી હતી. દરમિયાન આજે હરણી કુત્રિમ તળાવ પાસે મગર અંગેની જાણ થતાં જીવદયા સંસ્થાના સંજય રાજપૂતને કરાઈ હતી. તેઓ દ્વારા આ અંગે વન વિભાગને જાણ કરાઈ હતી. તેમજ સાડા ચારથી પાંચ ફૂટના મગરનું રેસ્ક્યુ કરી મગરને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
અહીં મગરનો કોલ હતો કે મગર આવીને બહાર બેસેલ છે. બે દિવસ અમે વોચ રાખેલી મગર પર, પણ અત્યારે એક જણનો ફોન આવ્યો કે ભાઈ, મગર બહાર છે, જે કૃત્રિમ તળાવમાં પાણીનું કામકાજ કરે છે, નોકરી જોબ કરે કોર્પોરેશનમાં. અમે આવતા મગર બહાર દેખાતા મગર અમે રેસ્ક્યુ કરી લીધો છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ફોન કરેલ છે, ગાડી લેવા આવે છે.
કયા તળાવમાં?
હરણી કુત્રિમ તળાવ પર છે. સાડા ચાર પાંચ ફૂટનો મગર છે. સંજય રાજપૂત.